Anand જિલ્લામાં તાજેતરમાં થયેલી અતિવૃષ્ટિ દરમિયાન અનેક ગામ શહેરોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને તારાપુર તાલુકામાંથી પસાર થતી સાબરમતી નદીના કાંઠાના રીજા, નભોઈ, પચેગામ, ગલિયાણા, મિલરામપુર, કાનાવાડા, ફતેપુરા સહિતના વિસ્તારો ગામના પૂરીના પાણીમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા. પૂરના પાણીથી લોકોની ઘરવખરી તેમજ ખેતરોમાં પણ ભારે નુકસાન છે. ગુજરાત કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ જિલ્લા કોંગ્રેસના આગેવાનો સાથે સાબરમતી નદીના પૂરના પાણી અને વરસાદી પાણીથી પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લીધી હતી અને અસરગ્રસ્ત લોકો અને ખેડૂતોની વેદના સાંભળી હતી.
સરકાર પાસે માગણી કરીએ છીએ કે તાત્કાલિક પાણી ઉતરે એટલે બધા જ ખેડૂતોના ખેતરોનો સર્વે કરવો જોઈએ. કેટલાક ખેડૂતોની એવી પણ માગણી છે કે એક ગામમાં જમીન હોય એમાં પણ પાણી ભરાઈને સંપૂર્ણ પાક નુકસાન થાય, બાજુના ગામમાં એ જ ખેડૂતની એના કુટુંબની બીજી જમીન હોય અને એમાં પણ પાક સંપૂર્ણ નાશ પામ્યો હોય, ત્યારે અત્યાર સુધી એક જ ખેતરનું એને લાભ મળે છે, વળતર મળે છે. ત્યારે એમાં પણ સુધારો થવો જોઈએ. બધા જ ખેડૂતોના ખેતરોનો સર્વે કરીને એને વીઘા દીઠ, એકર દીઠ જે પણ નુકસાન થયું છે એનું પૂરેપૂરું વળતર મળવું.